તમે વિચાર કરો મિત્રો, આ દેશ કઈ બાજુ જઈ રહ્યો છે? કે તમને ખબર પડે કે કઈ બાજુ જઈ રહ્યું છે આ લશ્કર? ગુજરાતમાં બધાને ખબર પડે, હા વિકાસ થઈ રહ્યો છે, આ થઈ રહ્યું, પેલું થઈ રહ્યું. અને દિલ્હીમાં તમે વિચાર કરો, આખો દેશ કાળું નાણું પાછું લાવો એના માટે મક્કમ છે કે નહીં? આ કાળું નાણું વિદેશમાંથી પાછું આવવું જોઈએ કે ના આવવું જોઈએ? આ કાળા બજારિયાને, કાળા ધંધાને, કાળા કામો બંધ થવા જોઈએ કે ના થવા જોઈએ? દેશ આખો કહે છે કાળું નાણું બંધ થવું જોઈએ. બાબા રામદેવ એમ કે છે કે કાળું નાણું બંધ કરવા માટે 1000ની નોટો રદ કરી નાખો. જેમણે ઘરોમાં 1000ની નોટોના થપ્પા લગાયા હોય, રાતો રાત એમની નોટો રદ કરી નાખો, બધું પોલ બહાર પડશે. આવી માગણી કરી છે ને રામદેવે, બાબા રામદેવે કરી છે ને, 1000ની નોટો રદ કરવાની માંગણી કરી. આ ભારત સરકારે શું કર્યું? પાવલી રદ કરી. ક્યાં કમાલ હે સાહેબ, ક્યાં સીન હે. દેશ કે છે કે 1000ની નોટ નાબૂદ કરો, પ્રધાનમંત્રી કે જો પાવલી કાઢી. ચમનની મિત્ર, એમનો ઈરાદો કેવો છે એના દર્શન કરાવે છે. એમાં કાળા નાણાંની મુક્તિ થવા માટે 1000ની નોટો જાય એવું દેશ ઈચ્છે, એવું બાબા રામદેવ માંગણી કરે, ત્યારે ભારત સરકારે શરૂઆત ક્યાંથી કરી? પાવલી. બોલો સાહેબ, આ તમારા ઘરમાં પાંચેય પાવલી હશે ભાઈ? કોંગ્રેસ વાળા નથી કહેતો, ત્યાં હોય બી ખરા. શાબાશ શાબાશ.